પેલા એસ્ટિમેટ મને મંડપના કેટલા થશે, ડેકોરેશનના કેટલા થશે, અને હવે તો લગ્ન કેવા થાય, તોડી નાખે. તમને કહું, હું તો છોકરાઓ આ બેનો જે ગીત ગાય લગ્નમાં, મોરજા જે ઉગમણે દેશ એ મોરજા જે આથમણે દે, આ ગાય કે આ ગીત આ ગાય છે બેનો? બેનો કેટલા સારા છે. એણે દક્ષિણાદો ને ઉત્તરાદો નો કીધો. શું કામ? ઉગમણે જાતો ને જગન્નાથપુરી છે, આથમણે જાતો દ્વારકાધીશ છે, અરે નળ સરોવર આપણું નારણ સરોવર છે, ત્યાં જાય છે. આમ ક્યાંય ન જાતો. હું કામ? એને ખબર છે દક્ષિણમાં કહે તો અહીંયા દીવ છે અને અહીંયા મોરલો કળા પૂરી ના આવે, જો ગયો હોય તો જગત પીસા ખેરી નાખે, એટલે કોઈ દે ને એ પાછું જવાનું જ ન કીધું. દક્ષિણાથી વાત આ આ બહેનોમાં તાકાત છે. બોલો લ્યો, હતી કોઈને ખબર? મને કેટલી ખબર પડે હું કહું ને કોઈને. વાવણી તમે બાજરો વાવી હારો ઉગે. હા, તમે પછી તમે સાંભળજો કે એ અહાડ મહિનામાં વાવણી થાય ને ઘઉં વાવો તો થાય? ન થાય. જે બિયારણ હોય ન ઝીકી દેવાય ગમે ત્યારે ડોબું. હા, હકીકત છે. જે જે સમયે જે સારું લાગતું હોય લાગે. વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય, સાફો હોય, લાઈટો લબુક ઝબુક થતી હોય, હાથમાં તલવારી હોય, બાયું ગીત ગાતી હોય, વીરો મારો જાગા માગે, તો સારું લાગે. આડે દે હાથમાં તલવારી લઈને રોડે નીકળ્યો હોય તો ગાંડો લાગે કોકને. આ જન્મતા જ બાળક સાંભળજો, જન્મતા રડે તો સારું લાગે ને, નકર હાસ્ય સારું છે. પણ જમતા જન્મતા વેત છે તો છોકરો બાળક દાંત કાઢી દે, હું એનું ગામ મૂકીને વયું છે કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. અરે હમણાં તો હમણાં મેં જોયું એક હોસ્પિટલમાં બાળક જન્મ તો જન્મતા વેત ભાઈ સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. ધર્મેન્દ્રજી મારા પુષ્પાનો ડાયલોગ, આમ ત્રાહો જન્મ, ઝુકેગા નહીં ચાલા. મમ્મી બેભાન થઈ ગયા અને નશું તો વંડીએ સડી ગયું કે આ આ આ જન્મતા જ બોલે નહીં, બોલ્યો તો પુષ્પાનો જ કેમ બોલ્યો ડાયલોગ? પછી ખબર પડી કે આ પેટમાં તો તે દિન મેં પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું સાહેબ. એ તો સંસ્કાર અંદરથી આવે. બાકી તો તમે મગજથી જો કામ કરો જાવ ને તો દીકરાના લગ્ન એ ધર્મેન્દ્રસિંહ આપણે ન કરીએ કે હું કામ? પેલા એસ્ટિમેટ મને મંડપના કેટલા થશે, ડેકોરેશનના કેટલા થશે, અને હવે તો લગ્ન કેવા થાય, તોડી નાખે એવા. હું તો આ છોકરાઓને કહું તમે ભાગશાળી છો બેટા, આ ટાઈમે પધાર્યા. કેવા ભાગશાળી છે. અમે તમારી જવડા હતા ડોહા બપોર સુધી રોતા ત્યારે માઇન્ડમાં દહડો દેતી કરકરિયા વાળો, હે એના ઓલા હાકરિયા ગોળા, હા કુરકુરિયા તો નાકમાં લઈ આવતા હતા બેટા. હા તમે પધારો આ બાજુ મારો બાપ. હવે વીણો છોકરા બસ માયા પાસે માયા થોડીક રહેવાય ગયો ભાઈ. છોકરો બેજો, તમારે એક જોક્સ બોલો. એ જે વીણતા થાય આમાં આવી આવો, સ્પેશિયલ તમારે હાટું જોક્સ આવી આવો. આમાં બેસી જા, એ બેસી જા, તું આમાં બેસી જા, અહીં બેસી જા ને આમાં. ઓય આ બધું અહીંયા આવ્યું તાળીઓથી વધારવાના. આ આવ્યા ત્યારના હક ને અમે તમારી જવડા હતા ને, અમે આવું નહોતા કરતા, અમે પાર્કિંગમાં હોય. તાકાત છે કોઈને? આપણા ગામમાં આવ્યો હોય હવા હોતો જાય, હવા કાઢ નાખી. કેમ છો? બરાબર છો? તું કેટલામાં ભણે ભાઈ? ઓય કેટલામાં ભણે તું? નિશાળે જાશો સ્કૂલે? બેન ભણાવે ને? એનો વિવેક કહી દે કે બેન જ ભણાવે છે. ત્રણ વાર પૂછે ત્યારે હળક દિન ઉપીર શરમાતો શરમાતો ઉપીર જોતો માનો ગુરુની અસર થઈ ગઈ સાને, ગુરુની લજ્જા લાગી આને. પૂછો ને તારું નામ, તારું નામ શું? દીપક. દીપક પરમાર. કેવું હળુક દિન બોલ્યો. પૂછ્યું હું નામ તારું? ભૂરો સાહેબ ભણાવતા હોય ને. ભાઈ મૂળ વાત એ છે સાહેબ કે જીવનમાં આવા કાર્યો કરવાનો જ્યારે અવસર મળી જાય, વાત આ છે. જે મૂળ વાત કરતો હતો ત્યાં થોડીક વાર આવું. ફલભાઈ વાત મને બહુ ગમે. લક્ષ્મણજી ભગવાન રામ અને મા જાનકી વનમાં છે. ભરત મિલાપનો એક નાનો, આ તો એક કલાકનો છે પણ મારે અડધી મિનિટમાં કહેવું હોય તો એટલું કહી શકું. લક્ષ્મણજીને કોઈ સમાચાર આપ્યા કે ભરત છે એ સતરંગી ફોજ લઈને આવે છે, અયોધ્યાની સેના લઈને આવે છે. અને લક્ષ્મણજી આવે છે ભગવાન રામ પાસે. જો અધૂરું વાક્ય છે, આવ્યા છે ભગવાન રામ પાસે, હાથમાં ધનુષ બાણ લીધા લક્ષ્મણે, તપેલ ત્રાંબા જેવી આખું થઈ, શેષ નારાયણની પૂંછડી પર કોકે પગ દીધો હોય ને જેમ ફૂફાડો મારે એમ ફૂફાડો માર્યો લક્ષ્મણે કે પ્રભુ મોટા ભાઈ માફ કરજો, શું સમજેશ કઈ કઈનો દીકરો અહીંયા વનમાં એકલા છે એટલે એવા સમજીને ફૌજ લઈને આવે છે ને એવું માને છે કે ચૌદ વર્ષ પછી પાછો મારો બાપ ગાદી અને બેસવો જોવે, અને આજીવન ગાદી જોવે છે. પ્રભુ તમારા ચરણના સોગંદ હું એક એને જીવતા નહીં જવા દઉં. આ લક્ષ્મણ બોલ્યા છે રામાયણ. ભગવાન રાઘવ ના નેત્રો ભીંજાણા છે. આ મારો રણ રીધમ રણ રંગધીરમ. સાવધાન લક્ષ્મણ, સાંભળજો સાહેબ આ વાત. લક્ષ્મણ સાવધાન, ધીરજ ન ગુમાવ લક્ષ્મણ. આદર્શ વગરનું જીવન નકામું છે લક્ષ્મણ, તમે આદર્શ ન ગુમાવો. અને લક્ષ્મણ બોલ્યા છે ફાટાઈથી સાહેબ કે મોટા ભાઈ એમ કહો છો કે મેં આદર્શ ગુમાવી દીધું? આદર્શ મેં ગુમાવ્યું હોત તો હોત કોઈની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે. આ આદર્શ તો રાખ્યો મેં, અને પ્રભુ માફ કરજો, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું કરવું? આપ તો ઠીક, પણ મારી માં જાનકી જો તો એ ઘાસ પથારીએ સુવે છે.
હે પ્રભુ, આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું? તેથી ભગવાન રાઘવ બે હાથે લક્ષ્મણના ગાલ પકડે, લખન સાવધાન, લખન સાંભળી લ્યો લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજા માટે આદર્શ બની જાય લક્ષ્મણ. અને પછી તો થોડીક જ વારમાં સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે છે. અને હવે જે લક્ષ્મણનો વિલાપ છે કોક દે સાંભળજો. મોટા ભાઈ મને માફ કરો, હું લક્ષ્મણને કેમ, ભરતને કેમ મોઢું દેખાડી, મેં ભરત માટે કેવું વિચારી લીધું. એટલે જ કહું છું લક્ષ્મણ, પૂરું સાંભળ્યા વગર નિર્ણય ન કરવો. પછી તો આવે છે આખી ઘટના, આખી દિવસ સભા બેસે છે, એ નિર્ણય વાંચ્યો કરે છે. ભરત બોલે છે ત્યારે કે રઘુકુળ રીત ચૂકી ગયું છે. બોલ્યો ભરત, હો રઘુકુળ વચન ચૂકી ગયું છે, નહીતર મારો રામ વનમાં ન આવે. ભરત વશિષ્ઠ બોલ્યા, ભરત શું કહો છો? તો ગુરુજી સાંભળી લ્યો, વચન પ્રમાણે અયોધ્યાએ નિર્ણય નથી કર્યો. કે કેમ? કે મારી માએ પેલા ભરતની ગાદી પછી ભગવાનને વનવાસ માંગ્યો. કે હા, તક તો મને પેલા ગાદીએ બેસાડવો હતો અને પછી હું જોઈ લેત કે કોણ મારા બાપને વનમાં મોકલે. એને બદલે મારી વગરનો રામને વનમાં મોકલી દીધો તમે. એ જે કાંઈ બધી ચર્ચાઓ ખૂબ એમાં એક સાંભળવા જેવી છે, પીડા ઊભી થાય અંદર કે આને ભગવાનની તુલે કેમ મૂકવા પડે કે જે આવી રીતે જીવ્યા છે. પણ એની અંદરની એક આ છેલ્લી વાત, હાંજ પડી, અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી હતી, તંબુ નખાઈ ગયેલા, એટલે અયોધ્યા, અરે અયોધ્યાનું જણ બચવા આવ્યું એટલું નહીં સાહેબ, જનકપુર પણ આવ્યું છે. મહારાજ જનક આવ્યા છે, મા જાનકીના મા આવ્યા છે. હાંજ પડી, પ્રસાદ લઈ પોતપોતાના તંબુમાં બધાએ આરામ કરવા માટે ગયા છે. અને રાજાભાઈ માં જાનકી ઊભા થયા રાતે. મારે માતાઓને પૂછવું છે કે તમારા સાસુએ તમને એક પણ રૂપિયો દીધા વગર પહેરે કપડે તમને પતિ પત્નીને કાઢી મૂક્યા હોય અને તમારી રીતે તમે ઝૂંપડું બાંધીને જીવતા હો, અને પછી અમુક સમય પછી તમારી સાસુ ને તમારા મા બે મળવા આવે તો તમે પેલા કોને મળશો? માં જાનકી ઊભા થયા. પાલુભાઈ કઈ કઈના કક્ષમાં ગયા અને કઈ કઈ તો તૂટીયું વાળીને હોતી હતી કે અરે અરે અરે, મેં આ છોકરાઓના જીવન કેવા કરી નાખ્યા. આમ તૂટીયું વાળીને આહુડા નહોતા આવતા, ફૂંકાઈ ગયા હતા આહુડા. એટલે એના પગ પાસે બેહી અને માં જાનકી એટલું બોલ્યા, માં માં કીધું ને કઈ કઈ આમ જોયું.
ધ્રુજી ગયા. માં કઈ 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 બોલે ન બોલે પેલા માં જાનકી એટલું બોલ્યા, માં પગ લંબાવો ને લાવો ને તમારા પગ દબાવી દો. સીતા, હા માં, હું તને ઓળખું છું, તું અવધની મહારાણી છું, અમારા મહારાજ દશરથના તમે માનીતા રાણી છો. અને મેં એ પણ જોયું છે કે મારી માં કઈ કઈ કોઈ દી ધૂળમાં પગ નથી મૂક્યો. મારી માં કઈ કઈ જદી અવધની બજારમાં નીકળે તો જાજબુ પથરાતી હોય એટલું નહીં, હે બા તારી ચાર ચાર દાસીઓ તો તારા ઓઢલાનો શેડો પકડી રાખ્યું જતી, એને બદલે મારી માં તું ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યા ને થાકી જાય છો, લાવો પગ દબાવી દો. ભેટી ગયા કઈ કઈ. જાનકી, હે જનક નંદની, મને માફ કરજે બેટા, આ કઈ કઈને માફ કરજે દીકરી. અને તેથી બે પગ પકડીને જાનકી એટલું બોલ્યા હતા, માં કઈ કઈના પગના અંગૂઠે પોતાનું લલાટ લગાડીને તેથી આ જગદંબા જગતજનની જાનકી એટલું બોલી હતી, હે માં કઈ કઈ, તમારા પ્રત્યે જો મને ઊંડો ઊંડો દુર્ભાવ હોય તો મારા સુહાગના સોગંદ છે. આ તો ધન ઘડી ધનભાગ આપણા, આ બધી લીલા મારા પ્રભુ રામની છે. અને માં આપણે સદભાગી છીએ કે પ્રભુની લીલાના પાત્રો બન્યા છે. સાહેબ, આવા પરિવાર હોય ને એની લાખો વર્ષ પછી પાછી પ્રતિષ્ઠા થાય છે. કહેવાય ગયો બાપ, આ આ આ ભગવાન તમે સાંભળી જાઓ, શ્રીમદ શબ્દ જાજા લાગે છે. અને આપણે તો શું કરીએ, કોઈ વળી કે કે અમેરિકાના લોર્ડ ટાઉને અહીંયા લખ્યું. હવે અમેરિકું તુલસીદાસ બાપુ કરતા નાનું છે, જેનું સાડી ચારસો વર્ષ પહેલા સંશોધન થયું, એનું ગોતવામાં આવ્યું છે. હું એને વિરોધ નથી કરતો સાહેબ. અને ત્યારે સાડી બારસો વર્ષ પહેલા દેશ પાસે નાલંદા નામની વિદ્યાપીઠો હતી. અને મને આનંદ રાજાભાઈ એ છે કે દુનિયાનો માણા, વિશ્વનો બીજો માણા પથ્થર હૃદયનો મળ્યો છે થાવા, પાણા જેવો મળ્યો છે થાવા. ત્યારે મારો ભારત દેશ જ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે અને એને પ્રતિષ્ઠ કરીને મંદિર બનાવે છે. પથ્થરમાં પ્રાણ કોઈ પૂરી શકતો હોય આ દેશનો આચાર્ય. અરે વેદ સાથે જોડાયેલો આ દેશ, જાગો જાલી વેદ હારે સાહેબ, જાગ્યા ભેગમ કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મૂલ્ય સરસ્વતી કર્મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. ત્યાં પગ મૂકવા જાવ પથારી હેઠે સમુદ્ર વસને દેવી પર્વત સન્માન લે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર સ્પર્શ મર્શો મે. અરે જમવા બેહો અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાં શ્વેતમ પ્રાણ પ્રાતન ચાય. આ વેદ સાથે, આ ભજન સાથે જોડાયેલું. આ ડિસ્કાનો દેશ નથી, આ નૃત્યનો દેશ છે. અને એ નૃત્ય એવું કે મારા રાઘવને ગમે એવું, મારા કૃષ્ણને ગમે એવો રાસ. આ રાસ અને રસિતાનો દેશ છે. કોક એવી કવિ રચિત કવિ રચિતા કરી નાખે અને એ રચના સાંભળી અને પગમાં ઘૂઘરું બાંધીને મીરા નાચી જાય.
અને એ મીરા બાપુ, જ્યાં ભક્તિ હશે ને ત્યાં તાકાત હશે. જ્યાં લખવું ત્યાં લખી લે. આ તમારા કુટુંબમાં ભક્તિ છે ને એટલે તાકાત છે. બાકી તમને સાંભળી લો કે માતાજીનો ગોખલો ન હોય ઘરમાં અને કોઈ દી ગાયને નિરણ નો નાખી હોય, ઈ કે ગાયો માટે આપણે કાંઈક કરવું, ઘરે બાંધ તો કરો, ખબર પડે ગાય કેટલા. બતાવો, હવે કરી બતાવવું પડશે સાહેબ. કાળ ચક્ર બદલે છે, મોદી સાહેબ બોલ્યા છે ગઈકાલે, રામથી લોક સુધી અને દેવથી રાષ્ટ્ર સુધી, સબકા સાથ સબકા વિકાસમાં લે આ નવું સૂત્ર આવ્યું છે. હવે જોજો તો મોદી સાહેબ અઢાર વાર બોલ્યા કાંઈ આનું આ સૂત્ર, સાગરથી સરજુ સુધી. એટલે ચક્ર ફરવાનું છે. હા, એટલે અનુષ્ઠાન કરવા જ પડશે. શ્રાવણ મહિનામાં એકટાણા કરવા જ પડશે ફરજિયાત ભાઈ, નકર ભોળોનાથ કે રાજી ન થાય. માટે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. એ વાત પણ પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓઢી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે. બાલુડાની માત ચોળે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
અને એક બીજી ભલામણ નથી કરતો પણ કહું, ઘર દીઠ એક એક જણો કા આરએસએસ માં હોવો જોઈએ, કા વિશ્વ હિન્દુ પરિષદમાં હોવો જોઈએ, કા બજરંગ દળમાં હોવો જોઈએ. ઘર દીઠ એક એક સભ્ય તો મૂકી જ દેજો. એમાં પગે લાગીને કહું સાહેબ, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાય. અને બાપુ હળવું હળવું ચાલુ મજા આવશે, હળવું હળવું જો તમને કહું, આમ જો વચ્ચે મને યાદ આવ્યું એટલે કહું બાલુભાઈ, શિવાજીનું આલડું છે ને, મેઘાણી ઝવેરચંદ મેઘાણીએ લખ્યું, આભમાં ઉગેલ ચાંદલો, નક્કી થઈ ગયો અંધકાર છે, કોઈ સૂરજ નહોતો દેખાતો. આભમાં ઉગેલ ચાંદલો ત્યારે જીજાબાઈને બાળ આવ્યો. હવે દીકરાનો જન્મ થયો શિવાજીનો, તો ધણણ ડુંગરા ડોલે. આ ધણેલાટી એની થઈ, બહુ બહુ સમજવા જેવી વાત છે. અને ડુંગરા ડોલ્યા, ધ્રુજ્યા નથી. ડોલવું ને ધ્રુજવું એમાં ફેર છે. ધ્રુજવું ભય છે, ડોલવું આનંદ છે. આ ડુંગરા ડોલ્યા અને પાછા ધણેલાટી સાથે ડોલ્યા. હવે ત્રીજી વાત કે જે ડુંગર એને જ કહેવાય જે ડુંગર ઉપર માં બેઠી હોય, નકર તો ધારુણ ઢોરા કહેવાય. પાવાગઢનો ડુંગર, ચોટીલાનો ડુંગર, ગરવો ગિરનાર, આબુનો ડુંગર, ગબ્બર. શું કામ બધે માં બેઠી છે. હવે તો જે ડુંગર ઉપર ડુંગર શબ્દ મેઘાણીએ વાપર્યો, જો કે જ્યાં ન સમજાણું હોય ત્યાં એને સ્ટાર કરીને નીચે જવાબ આપ્યો હોય, પણ આ આ કરતા થોડુંક ભૂલી ગયા એટલે મને સપનામાં આવીને કીધું કે એટલું mayabhai મારું કામ કરજે મારા બાપ. આ ધણેલાટી શેની યાર? હાય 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 હાય. આ કેસેટમાં નથી હો, તમે આ મને ગાળી નથી બોલ્યો, કારક જ આવું નીકળે છે યાર. એ ધણેલાટી પાલુ બાપુ એની હતી ધર્મેન્દ્રસિંહ સાહેબ, કારણ કે ડુંગર ઉપર માં બેઠી છે, એ ડુંગરને ડોલવું ને ધણેલાટી. પણ જેવો શિવાજીનો જન્મ થયો ને તેથી ડુંગર ઉપર બેઠેલી ભગવતીઓ એમ કહેવાય રાહડે રમવા મળ્યું થયું, એ પગની ઠેહની ધણેલાટી હતી. અને આજ માવું ઘણા સમય પછી રાહડે રમે છે, એ જોઈને તેથી ડુંગરા ડોલતા હતા. શું કામ? તેથી શક્તિઓ કહેતી હતી કે આવ્યો આજ શક્તિનો ઝીલનારો, આવ્યો શમશેર ઉપાડનારો. કેવો? પણ આમાં લખ્યું છે સુઈ લેજે મારા દીકરા. પણ મેઘાણી બાપુને કે એ બાપુ થોડોક ફેરફાર કરવો છે, હવે ઉઠજો રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વા. રામ વિશ્વાસ છે, બોલ્યા છે મોદી સાહેબ, રામ ભારત છે, રામ ભારતનો ભરોસો છે સાહેબ. એ વાત.
ઘડવૈયા ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હિંદવાણું જુએ વાટ રે બાપ, હિંદવાણું જુએ વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથે ભેટ બંધાવા. જાગી વેલો જાગ બાલુડા, માને હાથે ભેટ બંધાવા. આજ પૂછું હવે તને પાળિયા રે બાપ, દેન મને રે જવાબ. કવિતા પણ પૂછું હવે તને પાળિયા રે, તું તો દેન મને જવાબ રે બાપ, દેન મને જવાબ. પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા?